અમલ રાણા રાવતા પીએ, અમલ સુરા ખાય, લુખું ભોજન અને નાર કભારી જા તાકો અમલ નાય. નશો કરવો હોય ને તો જેનું તાલુકામાં કે ગામમાં વજન પડતું હોય, અમલ હાલતો હોય, ઈ નશા કરે. બાકી ઉંદર મારવાની પીન હુઈ જવાય જેનું ઘરમાં નો હાલ.
ખર્ચે છે એની હાલની કિંમત છે, એટલા માટે રૂપિયા નાખવા પડે છે ભાઈ. આમ હાલ્યો આવતો હોય ને તો રૂડો લાગે, હાથી જેવા જનાવરને કેળા બદલાવા પડે, તારી ભલી થાય તારી હો. ખર્ચે છે એની હાલની કિંમત છે, એટલા માટે રૂપિયા નાખવા પડે છે ભાઈ. આમ હાલ્યો આવતો હોય ને તો રૂડો લાગે, હાથી જેવા જનાવરને કેળા બદલાવા પડે, તારી ભલી થાય તારી હો.
કોઈ તમારી ટીકા કે નિંદા કરે ને તો તમે નીકળી ગયા પછીના રસ્તા ઉપર પાણા નાખ્યા બરોબર છે. તમારે પાછું વળવું હોય તો પાણા નડે. ફરીવાર સાંભળજો મિત્રો, તમે નીકળી જાઓ પછીના રસ્તા ઉપર જો પાણા નાખે, એ ટીકા કે નિંદા કરે તો એ પાણા નાખ્યા બરોબર. પાછું વળવું હોય તો નડે, પણ વખાણ છે એ તો સામેથી આવતા પાણા છે સાહેબ. એમાંથી બચવું બહુ અઘરું છે. હે, એમાંથી બચવું બહુ અઘરું. અને આજે એક દીવાની વાત કરીને, કોઈ તમારી